ધારાસભ્ય કિરીટ પટેલ કે જેઓ પાટણની કલેક્ટર કચેરી પર પહોંચ્યા. ધારાસભ્ય કિરીટ પટેલ અને દિનેશ ઠાકુર પણ સમર્થકો સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. જિલ્લા સંકલન સમિતિની બેઠક પહેલા કિરીટ પટેલે ઉપવાસ પર ઉતરવાની ચીમકી આપી હતી. કારણ હતું અગાઉ માગેલી માહિતી ન મળવી. કિરીટ પટેલે પાટણની યુનિવર્સિટીમાં દારૂકાંડ અને એમબીબીએસ કૌભાંડને લઈને માહિતી માંગી હતી, જે ન મળતા ઉપવાસ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી. જો કે કલેક્ટરે સોમવારે માહિતી આપવાની સાથે કાર્યવાહી કરવાની પણ ખાતરી આપી છે.
પહેલાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના જે અધિકારી હાજર રહેતા નથી એના માટે કલેક્ટરશ્રીએ સોમવારે કાયદેસર કાર્યવાહી કરવાની, રાજ્ય સરકારની અંદર જે પણ ભલામણ કરવાની થાય અને અધિકારીઓ વિરુદ્ધ ખાતાકીય કે ફોજદારી કાર્યવાહી કરવાની થાય એ તાત્કાલિક સોમવારે કરવાની ખાતરી આપી છે. બીજી જે જિલ્લા પોલીસ વડાની માહિતી હતી એ સોમવારે જિલ્લા પોલીસ વડા આજે મિટિંગની અંદર હાજર નહોતા, તો સોમવારે રૂબરૂ બધી માહિતી લઈ અને એમને બોલાવવાની વાત કરી છે. આ બંને કાર્યવાહી જો કલેક્ટર દ્વારા સોમવારે નહીં કરવામાં આવે તો આગામી સમયે સોમવારે કે જ્યારે પણ અમને સમય મળશે ત્યારે અમે અમારા જે અનશનનો કાર્યક્રમ હતો એ ચાલુ રાખીશું. બાકી જે પાટણના વિકાસના પ્રશ્નો હોય, ચાણસ્માના વિકાસના જે પ્રશ્નો હતા, નગરપાલિકાના અમારા અમારા સાથી ધારાસભ્ય દિનેશભાઈના, એના પ્રશ્નોનું નિવારણ તાત્કાલિક આવે અને પાટણની કે ચાણસ્મા વિધાનસભાની જે જનતા છે એને કોઈ નુકસાન ના થાય, એને હાલાકી ના પડે, એના માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની કલેક્ટરશ્રીએ સૂચના પણ આપી.
મોરબી જિલ્લાનો ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં ગ્રામજનોએ ચક્કાજામ કર્યો. મોરબીના